ઝોઝ પોલીસે રૂપિયા 8.82 લાખના વિદેશી દારૂ સાથે એકને ઝડપ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાના ઝોઝ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી એક મોટી કાર્યવાહી હેઠળ સિંગલજા મોટી મીઠીબોર ગામે રૂપિયા 8,82,480 રૂપિયાના વિદેશી દારૂ સાથે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસને ખાનગી સૂત્રોથી મળેલી ચોક્કસ માહિતીના આધારે જણાયું કે સુરેશભાઈ કાળુભાઈ રાઠવા દ્વારા વિનુભાઈ ભવાનભાઈ નાયકાની કબજાની સરકારી આવાસવાળી ઓરડીમાં દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો છે. આ માહિતીની આધારે પોલીસે રેડ કાર્યવાહી કરવા માટે નીકળી હતી. ઝોઝ પોલીસ દ્વારા સ્થળ પર દરોડો પાડતા ભારતીય બનાવટના દારૂની કુલ 4636 નંગ ક્વાર્ટર્સ અને બિયર ટીન મળી આવ્યા હતા, જેની અંદાજિત કિંમત ટોટલ 8,82,480 થાય છે. આ મામલે વિનુભાઈ ભવાનભાઈ નાયકા, ઉંમર વર્ષ 48, રહેઠાણ હોળી ફળિયા, સિંગલજા સામે ઝોઝ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અમારો આ અહેવાલ તમને કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી આવનાર તમામ અપડેટની સૌથી પહેલી જાણ આપણને મળી રહે. LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.